એ ગગુડા, છે ને, મને તો ખેતરમાં હે ને બહુ ગમે.
હે, એવું? તને ખેતરમાં બહુ ગમે એમ ને?
હા, પણ છે ને, મને હે ને કોક વાર બીકય લાગે. મને ભૂતની બીક લાગે ગગુડા, પણ અત્યારે તો તમે હારે છો એટલે મને બીક નથી લાગવાની. <laughs>
ઈ વાત તો તારી હાચી હો ગગુડી, ખેતરમાં કોક વાર ભૂત હોય ખરું.
જો ગગુડા, તમે મને હે ને બીવારશો નહીં, નકર હું પાછી આવી જઈશ ઘરે. મને બીવારો તમે.
અરે ના ગગુડી, બીવાર તો નથી તને. આ તો મેં થોડાક દી પહેલા ધોળા દીએ ભૂત જોયું એટલે.
શું શું કહો છો?
હા, હું સાચું કહું છું, મસ્તી નથી કરતો.
ભલે હો ગગુડા, મસ્તી ન કરો તમે.
અરે ના ગગુડી, હાવ હાસું કહું છું. જો હું તને બતાવું જો.
હા હા, બતાવો, ભલે ભલે ભલે, હું જોઈશ.
હા હા, બતાવું, પણ છે ને પેલા આ તારા બધા વિડીયો જોનારામને કહી દે કે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલે હો.
એટલે જરાક કરી લેજો ને સબસ્ક્રાઇબ, અને ભૂત જોઈને કોઈ બી ન જતા, નકર હું બી જઈશ.
હાલ તારે તને બતાવું.
ગગુડા, હાલો આપણે અહીંથી જઈએ, અહીં નથી રહેવું. હાલો ઘરે જતા રહીએ, હાલો જલ્દી.
હા હા, જતા રહીએ હો, વાંધો નહીં, બીસ નહીં, હું શું ને હારે બીસ શું કામ મારી ગગુડી?